સુરતનાં અઠવા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં હત્યાનો બનાવ. મકાઈ પુલ પાસે છવ્વીસ વર્ષીય રવી બાટી નામક યુવકની હત્યા કરાઈ. અજાણ્યા ઈસમોએ યુવક પર લાકડાના ફટકા વડે હુમલો કરી હત્યા કરી. ઘટનાને અંજામ આપી હત્યારા ઘટના સ્થળથી ફરાર થઈ ગયા. અઠવા પોલીસ ઘટના સ્થળે પહોંચી. મૃતક યુવકનો મૃતદેહ પોસ્ટમોર્ટમ અર્થે સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં મોકલી આપી. આગળની વધુ કાર્યવાહી અઠવા પોલીસ દ્વારા હાથ ધરાઈ. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.
શું નામ?
મારું નામ વિકાસભાઈ વિનોદભાઈ નાયકા છે.
વિકાસભાઈ, ક્યાં રહેવાનું, શું ઘટના બની?
મારું અહીંયા જ રહેવાનું છે, અહીંયા નાનપુરામાં.
નાનપુરા. શું ઘટના બની?
શું ઘટના? કઈ કોઈએ મારેલો છે એને.
કોને મારેલું છે? કોણ છે તમારા?
એ અમારા મામા છે રવિ, એ કોઈએ માર્યો હજુ લગીને ખબર નથી પડી.
તમને કઈ રીતે જાણ છે કે ક્યારે ઘટના બની, કેટલા વાગ્યા?
પાંચ વાગે એરા આવેલા હતા ને અગિયાર વાગે જેવું ઘટના થયેલું છે આનું.
શું ઘટનામાં તમે શું તમને કીધું, કઈ રીતે જાણ થઈ?
એ કોઈ એનો દોસ્તાર હશે ને નદી પર આવીને મને આવી રીતના કોઈએ કીધું ને યારે પછી અમે ફટાફટ દોડતા દોડતા ગયા ને ખબર પડી અમને. આ
ત્યાં જઈને તમે જોયું તો તમને શું જોવા મળ્યું?
ત્યાં જઈને જોયું તો મગજમાં ને ગાલ પર મારેલું છે ફટકાથી.
તમારા મામાની ઉંમર કેટલી છે? આખું નામ શું છે એમનું?
ત્રીસ ઉંમર છે, એનું નામ રવિ નામ છે.
લગ્ન થઈ ગયા છે? બાળ બચ્ચા છે?
હા છે, એના લગ્ન થઈ ગયેલા, ત્રણ પોયરા છે એના.
કઈ કામકાજ કરતા હતા એ?
એ ઉદ્ધર કામ કરતા હતા.
ઓકે.